હેલો ગાઈસ, આ છે Kinder Joy. તો આજે આપણે આ Kinder Joyને ઓપન કરીશું. જુઓ, વાવ ગાઈસ, Kinder Joy ખાવાનું કોને કોને પસંદ છે તે લોકો ફટાફટ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, તો મેં આ Kinder Joyને ઓપન કરું છું. વેટ ગાઈસ, આમાં બે ભાગ છે, એકમાં ચોકલેટ હોય છે અને એકમાં રમકડા. ઓકે, તો આપણે બધાથી પહેલાં રમકડાવાળું ખોલીશું. ગાઈસ, તમે જોઈ શકો છો રમકડામાં કંઈ આવું નીકળ્યું છે. આ કંઈ કાગળમાં દોરેલું છે, આવું કંઈ છે. વાવ, તો આને સાઈડ પર રાખું છું. અને આ કંઈ બીજું કાગળ આપેલું છે જે ચાઇનીઝ ભાષામાં લખેલું છે, તમે જોઈ શકો છો. ઓકે, ને આ કઈ ડોલ છે, કિંગ. ગાઈસ, આ કઈ છે બનાવવાવાળું. ઓકે ગાઈસ, તો મેં આ ખાવાનાવાળા ડબ્બાને ખોલી દઉં છું. આપણે જોઈએ એના અંદરની ક્રીમ. ગાઈસ, તમે જોઈ શકો છો આ ક્રીમને, વાવ, એને ખાવા સારું એક ચમચી આપેલી છે. એ ચમચી કાં ગઈ ખબર નહીં. ઓકે, તો કંઈ વાંધો નહીં. તમે જોઈ શકો છો આના અંદર કંઈ આવી ક્રીમ છે. વાવ, તો Kinder Joyમાં આટલી વસ્તુ નીકળી છે. ગાઈસ, આ વિડીયો પસંદ હોય પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો. ઓકે, તો ગાઈસ, આ જે છે એને મેં ખોલીને બતાવું છું અંદર. આ કંઈ આવી ચોકલેટ છે. જુઓ ગાઈસ, વાવ, એકદમ બ્યુટીફુલ, વાવ.